કેબિનેટ મંત્રી બચુ ખાબડની ગેરહાજરીને કોંગ્રેસે મુદ્દો બનાવ્યો. વિધાનસભા સત્રના પ્રથમ દિવસે ગેરહાજર મંત્રી બચુ ખાબડનો મુદ્દો ઉઠાવ્યો. કોંગ્રેસ પક્ષના નેતા અને ધારાસભ્યોએ બચુ ખાબડના મુદ્દે વિરોધ નોંધાવ્યો. મંત્રી બચુ ખાબડના રાજીનામાની કોંગ્રેસે માંગ કરી. વિધાનસભા પરિસરમાં ધારાસભ્યોએ બેનર સાથે કર્યા સૂત્રોચ્ચાર. મંત્રી બચુ ખાબડને કેબિનેટમાંથી હટાવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું. બેનર સાથે કોંગ્રેસના તમામ ધારાસભ્યો વિરોધ કરતા જોવા મળ્યા. હજી આજે પહેલો જ દિવસ, જો કે કાર્યવાહી વિધાનસભાની શરૂ થાય એ પહેલા જ કોંગ્રેસના ધારાસભ્યોએ કર્યું વિરોધ પ્રદર્શન. વિધાનસભા સત્રના પ્રથમ દિવસે ગેરહાજર મંત્રી બચુ ખાબડનો મુદ્દો ઉઠાવ્યો. કોંગ્રેસ પક્ષના નેતા અને ધારાસભ્યોએ ખાબડના મુદ્દે વિરોધ દર્શાવ્યો.
એમના પોતાના નામના જે ખેતર છે, સાતબારની નકલમાં એમના પોતાના નામ છે, એ જ જમીનો પર કૌભાંડ થયું છે. હજુ સુધી એમની સામે એફઆઈઆર કરવામાં નથી આવતી, પણ બચાવવાનો પ્રયત્ન થાય છે. સરકાર પોતાની ચોરી છુપાવવા માટે, પોતાનું સારું દેખાય એટલા માટે એમને ઓફિસમાં આવવાની મનાઈ ફરમાવે છે, કાર્યક્રમોમાં સ્ટેજ પર નથી બેસાડતી, પણ મંત્રી તરીકે દૂર નથી કરતા. એનો સ્પષ્ટ મતલબ છે કે બચુભાઈ ખાબડ પાસે કંઈક એવી માહિતી છે કે જેના ખુલવાથી રાજ્ય સરકારને મુખ્યમંત્રી કાર્યાલય કે મુખ્યમંત્રીની ખુરશી સુધી હચમચી જાય એવું છે, એટલા માટે એમને દૂર કરવાની કોઈ હિંમત કરતું નથી.
એટલે સરકાર અત્યારે તમે જુઓ છો કે બચુ ખાબડને સૂચના આપી છે કે ઓફિસમાં નહીં આવવું, પણ એ સચિવાલયમાં પણ પોતાની કાર્યાલયમાં પણ આવતા નથી. આજે વિધાનસભામાં પણ આવશે કે કેમ એ પ્રશ્ન છે. તો સરકાર આ રીતે રસ્તો કાઢી રહી હોય એવું અમને લાગી રહ્યું છે. ખરેખર તો એમણે રાજીનામું જ લઈ લેવું જોઈએ. આટલું મોટું કૌભાંડ થયું, એમના બબ્બે પુત્રોને જેલમાં જવું પડ્યું હોય, તેમ છતાં પણ સરકાર હજી રાજીનામું કેમ નથી લેતી કે સરકાર કેમ એને છાવરે છે એ અમારા માટે મોટો પ્રશ્ન છે. એટલે અમારી માગણી તો એ જ છે કે રાજીનામું તો તાકીદે લેવું જ જોઈએ, પણ સમગ્ર ગુજરાતમાં નરેગા યોજના હેઠળ ચાલતા કામોની તપાસ કરવી. ગૃહમાં આ વિભાગને લગતી કોઈપણ ચર્ચા હશે કે પ્રશ્નોત્તરી દરમિયાન પણ આ વિભાગનો લગતો પ્રશ્ન હશે ત્યારે અમે આ પ્રશ્ન ઉઠાવીશું.